Gandhinagar ના દહેગામ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. સોલંકીપુરા ગામ નજીક ST Busએ પલટી મારી છે. અકસ્માત સર્જાયો છે. પાછળથી આવતા ડમ્પરે ટક્કર મારતા બસે પલટી મારી છે. એક બાઇક ચાલકના કારણે અકસ્માત સર્જાયો છે. બાઇક ચાલક ઓવરટેક કરવા જતા ડમ્પરની અડફેટે આવ્યો હતો. બાઇક અડફેટે આવતા ડમ્પર બેકાબુ બન્યું હતું. બેકાબુ ડમ્પરે આગળ ST બસને ટક્કર મારી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર નથી. બાઇક ચાલકનો પણ ચમત્કારિક બચાવ થયો છે. બસમાં સવાર 50 મુસાફરોનો આબાદ બચાવ થયો છે. તો અકસ્માતની આ ઘટના સામે આવી છે. બાઇક ચાલકના કારણે આ અકસ્માત સર્જાયો છે. ઓવરટેક કરવા જતા બાઇક ચાલકે તેના કારણે અકસ્માત સર્જાયો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. બસમાં સવાર 50 લોકોનો આબાદ બચાવ થયો છે.
ડેગામથી આ બાજુ ગાડી અમારી ઊભી રખાઈ હતી, જે જારો પાડે છે ને એ લોકોએ ઊભી રખાઈ હતી. મારી આગળ રિક્ષાવાળો પણ ઊભો હતો અને પાછળ મોડાસાની ગાડી પણ ઊભી હતી અને પાછળથી હાઈબાવાળો ફાસ્ટમાં આવીને ઓવરટેક કરવા ગયો, તે ગાડીને ઠોકી અને એ ગાડી અને મોડાસાવાળાને ઠોકી. મોડાસાવાળી ગાડી આખી પલટી મારી ગઈ અને મારી ગાડીને પણ ટક્કર વાગી અને મારી ગાડી આગળ રિક્ષાવાળાને પણ ટક્કર વાગી. એ રીતના આ બનાવ બનેલો છે સાહેબ. મારી બસમાં તો કોઈ જાનહાનિ નથી, પણ જે મોડાસાવાળી મારા પાછળ જે બસ હતી એમાં અમુકને થોડું થોડું વાગેલું, ડ્રાઈવરને બી પગે વાગેલું.
Gandhinagar ના દહેગામ ચિલોડા રોડ ઉપર મગોડી નજીક એક અકસ્માતની ઘટના બની છે. જો વાત કરવામાં આવે તો ડમ્પર ચાલકે બસને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો છે. હાલ આપણે અકસ્માત સ્થળ ઉપર છીએ. તમે દ્રશ્યની અંદર જોઈ શકો છો કે આ સોલંકીપુરા ગામ નજીક આ અકસ્માતની ઘટના બની છે. રોડની એક તરફ જે છે સાઈડ ચાલુ હતી અને જે વૃક્ષ કાપવાની કામગીરી ચાલુ હતી તે દરમિયાન તે બે બસ ઊભી હતી, ત્યારે એક બાઇક ચાલક છે તે તેને ઓવરટેક કરવા જઈ રહ્યો હતો, ત્યારે ડમ્પર ચાલકે પોતાનું જે છે કાબુ ગુમાવતા પાછળથી બસને ટક્કર મારી હતી. તમે જે પ્રમાણે આ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે બસને ટક્કર વાગતા જ તે બસ જે છે પલટી મારી ગઈ છે. હાલ જે પ્રમાણે જોઈ શકાય છે કે આ બસનું જે ડીઝલ છે સહિતનો જથ્થો પણ અહીંયા આગળ રોડ ઉપર જોવા મળી રહ્યો છે. અકસ્માતની જાણ થતાં જ તે ચિલોડા પોલીસ સહિતની એસટી વિભાગના જે કર્મચારીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આ બસની અંદર લગભગ 50 જેટલા મુસાફરો જે છે સવાર હતા. હાલ જે છે તમામ લોકોને કોઈ નાની મોટી ઈજાઓ થઈ છે, પણ કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. તમે આ બસની આગળનો ભાગ જે છે તે પણ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે આ બસ જે છે Ahmedabad તરફ જઈ રહી હતી. દહેગામ તરફથી આવી રહેલી બસ આ જે છે Ahmedabad તરફ જતી હતી ત્યારે આ અકસ્માતની ઘટના બની છે. અકસ્માતની અંદર બે બસ, ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. હાલ જે પ્રમાણે આ તમે જોઈ શકો છો બસનો જે આગળનો ભાગ છે, કાચ છે તે પણ તૂટેલા જોવા મળી રહ્યો છે અને અકસ્માતને કારણે અહીંયા આગળ લોકોની, વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે આગળની તરફ જે છે, જે બસનો બીજો ભાગ છે ત્યાં આગળ જવાનો પણ પ્રયાસ કરીશું કે ત્યાં આગળ જે રીતે અકસ્માત થયો છે અને રોડ ઉપર જે કાચ છે, ડીઝલ છે તે પણ જોવા મળી રહ્યું છે. હાલ આ પ્રમાણે જે અકસ્માત સર્જાયો છે તે બસ પલટી મારી ગઈ હતી. અહીંથી જે છે મુસાફરોને સહી સલામત સ્થાનિકો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યા હતા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ દરવાજો ખોલીને, પરંતુ આ આટલી મોટી ઘટના બની છે પરંતુ એક પણ વ્યક્તિને કંઈ મોટી ઈજા નથી પહોંચી. હાલ જે પ્રમાણે ચિલોડા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, એસટી વિભાગના અધિકારીઓ પણ પહોંચ્યા છે, Gandhinagar ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. આ ડમ્પરનો ભાગ તમે જોઈ શકો છો કે બસને જે છે પાછળના ભાગે ટક્કર મારી હતી. આ બસ જે છે મોડાસાથી Ahmedabad તરફ જઈ રહી હતી ત્યારે આ અકસ્માતની ઘટના બની છે. હાલ તો અકસ્માતને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય પણ સામે આવ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દુર્ગેશ મહેતા, ઝી મીડિયા, Gandhinagar.